ઢાબાનું શાક તો ખાવું બધાને પસંદ હોય છે, પણ આ રીતે જો તમે ઘરે બનાવશો તો ઢાબાનું શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મકાઈનું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઢાબા જેવું એકદમ સરળ રીતે શાક બનાવીશું તો બધા આંગળા ચટી જશે, એટલું ટેસ્ટી બને છે. અને જો આ રેસીપી તમે ન બનાવી હોય તો જરૂરથી બનાવજો, ખૂબ ખાવાની મજા આવશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન બટર લેશું. બટરથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને બટરને સારી રીતે મેલ્ટ કરી લેશું અને તેલને સરસ એવું ગરમ થવા દેશું. તો જો બટર ના હોય તો તમે ઘી પણ થોડું એડ કરી દેજો, ખૂબ જ સરસ લાગશે. હવે મેં અહીંયા એક કપ જેટલા બાફેલા મકાઈના દાણા લીધા છે, એને મેં હળદર નાખી અને સરસ એવા બાફી લીધા છે અને બધું પાણી નિતારી લીધું હતું, એટલે એકદમ સરસ દાણા છે, કોરા છે. તો હવે આપણે બટર સાથે આ દાણાને સરસ એવા રોસ્ટ કરીશું તો એમાં બટરની ફ્લેવર આવી જશે અને ખૂબ જ સરસ એવું ટેસ્ટી લાગશે. તો તમે જુઓ, બે જ મિનિટમાં દાણા બધા સરસ એવા ફૂલી ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશું. તો ખાસ આ રીતે તેલ અને બટરને નિતારી લેવાનું, એટલે જે દાણા છે એ એકદમ સરસ એવા કોરા થઈ જાય. પછી એમાં થોડું વધારે તેલ એડ કરીશું. તો બે ચમચી જેટલું મેં તેલ એડ કર્યું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું અને બે ટીસ્પૂન લસણને ઝીણું ઝીણું આ રીતે ટુકડા કરી એડ કરી દઈશું. લસણને આ રીતે સાતળવા દેશું. તો અહીંયા લસણનો થોડો હલકો કલર ચેન્જ થઈ જાય પછી એમાં બે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે હલકી સોફ્ટ થાય અને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આ રીતે સાતળવાની છે. તમે જુઓ, થોડી જ વારમાં ડુંગળી સરસ એવી સોફ્ટ થવા લાગશે. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જુઓ, અહીંયા ડુંગળી આપણી એકદમ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે અને એકદમ સરસ એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે બધા મસાલાને આપણે તેલ સાથે સારી રીતે રોસ્ટ કરી લેશું. જો અહીંયા તમને વધારે પડતું ડ્રાય લાગતા હોય મસાલા તો તમે એકથી બે ટીસ્પૂન જેટલું પાણી એડ કરી દેજો અને પછી રોસ્ટ કરજો. તો હું અહીંયા એમ જ રોસ્ટ કરું છું. હવે આપણે ગ્રેવી કરવા માટે મેં અહીંયા બે ટમેટાની પ્યુરી કરી લીધી છે, એને એડ કરીશું. સાથે બે તીખી લીલી મરચી અને એક ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા મરચી અને લાલ મરચું બંને એડ કર્યા છે, તો તીખાસને બેલેન્સ કરવા માટે આપણે એક સ્પેશિયલ ગ્રેવી બનાવીશું. તો તમે જુઓ, એકદમ સરસ ટામેટાને મિક્સ કરી લીધા મેં. અને હવે આપણે આ ટામેટાને કૂક થાય ત્યાં સુધીમાં એક સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરી લઈએ. એના માટે મેં સાતથી આઠ કાજુને ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો આ રીતે સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. સાથે મેં અહીંયા બે ટીસ્પૂન જેટલા મગજતરીના બીને પણ સરસ એવા પલાળી દીધા છે. તમે જુઓ, આ રીતે સોફ્ટ થઈ ગયા છે. અને હવે ગ્રેવી કરવા માટે એકદમ મલાઈદાર આ શાક બનાવવા માટે મેં અહીંયા ફ્રેશ દૂધની મલાઈ લીધી છે. તો બે ટેબલ સ્પૂન જેટલી મલાઈ અને વન ફોર્થ કપ જેટલું દૂધ એડ કરી અને એકદમ ક્રીમી ગ્રેવી તૈયાર કરી લેશું. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધીમાં આપણી ટામેટાની પેસ્ટ પણ એકદમ સરસ એવી રોસ્ટ થઈ ગઈ. તમે જુઓ, એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો એકદમ આ રીતે થીક થઈ જાય અને સરસ એવું કૂક થઈ જાય પછી આપણે જે વ્હાઈટ ગ્રેવી તૈયાર કરી છે તે તરત જ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો જ્યારે આપણે આ ગ્રેવી એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ લો રાખવાની છે, એટલે જે દૂધ એડ કર્યું છે એના લીધે ફાટી ના જાય અને એકદમ સરસ એવું મિક્સ થઈ જાય. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણે ગ્રેવી એડ કરતા જશું એમાં એકદમ એક ક્રીમીનેસ આવશે અને એકદમ ટેસ્ટી હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાનું શાક પણ ભૂલાવી દેશે. તો આ રીતે આપણે ગ્રેવીને સરસ એવી કૂક કરી લેવાની છે. તો ગ્રેવીમાંથી સરસ એવું તેલ અને બટર છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો બેથી ત્રણ જ મિનિટમાં ગ્રેવી સરસ એવી કૂક થઈ જશે. તો આ રીતે તમે જુઓ, હવે આપણે એને છોડી દઈશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટમાં તમે જુઓ, આ રીતે ઉપર તેલ આવવા લાગ્યું છે. ત્યારે આપણે ગ્રેવીને થોડી પતલી કરવા માટે ગરમ પાણી એડ કરીશું. તો અડધા કપ જેટલું મેં અહીંયા ગરમ પાણી એડ કર્યું છે. આ શાકમાં બહુ ગ્રેવી નહીં હોય એટલે હું થોડું જ પાણી એડ કરું છું. પાણીને સારી રીતે બધા મસાલા સાથે મિક્સ કરી લેશું. હવે એકદમ મસાલા સાથે આપણે ગરમ પાણી એડ કર્યું છે એટલે ઝડપથી ગ્રેવી આ રીતે કૂક થઈ જશે અને સરસ એવું એમાંથી પણ તેલ છૂટું પડવા લાગશે. ત્યારે આપણે ફરીથી મિક્સ કરી લેશું. તો ખાસ આપણે બધા મસાલા સાથે પાણીને સરસ એવું કૂક કરી લેવાનું, પછી જ આપણે મકાઈના દાણા એડ કરીશું અને પછી મકાઈના દાણાને સારી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે એને મકાઈના દાણા સાથે ગ્રેવીને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાની છે. તો આપણે એને ઢાંકીને અથવા તો એમ જ તમે કૂક કરી શકો છો. તો સાઈડમાં આ રીતે તમે જુઓ, તેલ છૂટું પડવા લાગશે. થોડી જ વારમાં સરસ એવી ગ્રેવી પણ કૂક થઈ જશે. તો આ રીતે તેલ છૂટું પડવા લાગે પછી આપણે ફરીથી મિક્સ કરી લેશું. તો મેં અહીંયા બેથી ત્રણ મિનિટ સરસ એવી ગ્રેવીને કૂક કરી લીધી અને હવે આપણું શાક ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડા મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર અને એક ટીસ્પૂન જેટલી હાથથી ક્રશ કરી કસૂરી મેથી એડ કરી દઈશું. તો એકદમ સરસ એવો ઢાબા જેવો ટેસ્ટ આવશે. સારી રીતે મિક્સ કરી લેશું અને હજી આ શાકને એકદમ ટેસ્ટી અને એકદમ ક્રીમી બનાવવા માટે આપણે એમાં એડ કરીશું થોડું પનીર. તો માત્ર થોડુંક જ એડ કરવાનું છે. તો ઉપરથી હું આ રીતે એડ કરું છું. પનીર એડ કરવું ઓપ્શનલ છે, પણ બાળકોને ખૂબ ભાવશે જો તમે આ રીતે પનીર એડ કરીને આપશો તો, અને બધાને ખૂબ ભાવશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને આ શાકને પરોઠા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. જો તમે ક્યારે આ રીતે લીલી મકાઈમાંથી એકદમ ટેસ્ટી ચટાકેદાર ઢાબા જેવું આ લીલી મકાઈનું શાક ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવું છે, બધાને ખૂબ પસંદ આવશે. તમે જુઓ, આ રીતે એકદમ સરસ આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી અને પછી ઉપરથી આપણે ફરીથી પનીર અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું તો બધાને બહુ ભાવશે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો બેના બદલે ચાર રોટલી ખાઈ જવાય એવું આ શાક તમે ટ્રાય કરજો. તમને આ શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.